થોડું ફાસ્ટ જઈશ. સાથીઓ, અમદાવાદમાં ભાજપ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારની પોલ ખોલ યોજના, તેમના વિકાસનો ભ્રષ્ટાચાર, તેનો એક વધુ નમૂનો હું આપની સમક્ષ રજૂ કરી રહ્યો છું. ઈડબ્લ્યુએસ આવાસ યોજના એટલે પ્રધાનમંત્રીશ્રીએ પોતાના ડ્રીમ પ્રોજેક્ટ તરીકે જ્યાં ઝૂંપડું ત્યાં મકાન, એ પ્રકારનો એક પ્રોજેક્ટ તેમણે દાખલ કર્યો હતો. ત્યારબાદ તેનું ખાતમુહૂર્ત કરવામાં આવે, ત્યારબાદ પછી એની પ્રસિદ્ધિ માટે જાહેરાતો પાસે કરોડો રૂપિયા ખર્ચવામાં આવે અને ડ્રો સિસ્ટમ કરવા માટેની પણ જાહેરાતો કરવામાં આવે. જનતાના ટેક્સના પૈસાની તમે જુઓ કે કેટલી હદ સુધી તેનો દુર્વ્યય કરવામાં આવે છે. બે હજાર ઓગણીસમાં તે લોકોએ આ એફપી એકસો પંચોતેર ને એકસો નેવુંમાં કામ આપવામાં આવ્યું, ત્યારે જ્યોતિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીને આપવામાં આવ્યું. અડતાલીસ કરોડ ચુંબોતેર લાખ ચોરાણું હજાર ત્રણસો પંદરનું ટેન્ડર આપ્યું. છ છ બે હજાર ઓગણીસમાં કામ આપ્યું. ત્યારબાદ ત્રીસ પાંચ બે હજાર ચોવીસના આ જ કંપનીને સ્ટેન્ડિંગ કરીને ઠરાવથી બ્લેકલિસ્ટ કરવામાં આવે છે. એમ કેમ પ્રકારે તેણે કામ પૂર્ણ ના કર્યું અથવા તો ગેરરીતિઓ કરી. આ નવસો ત્રીસ આવાસના કામની અંદર બ્લેકલિસ્ટ કર્યાના નવ મહિના પછી ફરીથી સ્ટેન્ડિંગમાં ઠરાવ કરવામાં, એટલે નવ મહિના સમય જેટલો એ લોકોએ બાતલ નાખ્યો. Keshavpriya project company private limited છે, જેને સંકલ્પ ઇન્ફ્રા કહે છે, ઇન બ્રેકેટ લખ્યું છે, તેને તેત્રીસ કરોડ સત્તાણું લાખ એકવીસ હજાર ચારમાં આ કોન્ટ્રાક્ટ પાંચ બે બે હજાર પચીસના રિન્યુ ઠરાવ કરવામાં આવ્યો. સાથીઓ, હવે મારી મહત્વની વાત એ છે, એવો તો કેટલો પ્રકાર પ્રકારનો ભારતીય જનતા પાર્ટીના વહીવટ દ્વારા તમે જોઈ રહ્યા છો. આ બિલ્ડિંગ તો વર્ષો જૂનું છે, આજનું નથી, મિનિમમ બે થી પાંચ વર્ષ જૂનું છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો કોઈ પુરાવો રજૂ કરે તો પણ આ બતાવી શકાય, આપણો પુરાવો નથી. આ બિલ્ડિંગ તમે જુઓ શું પરિસ્થિતિમાં છે. જાણે આ પરિસ્થિતિ આ જો અહીંયા મિની તળાવ લેક થઈ ગયું છે, કોઈ પણ પ્રકારની અહીંયા કોઈ વ્યવસ્થા નહીં. આજે પણ મેં હાજરીનો પુરાવો માગ્યો કોર્પોરેટર તરીકે, તો મને કહ્યું કે વીસ માણસો અહીંયા કામ પર છે. રોજ રોજ જે પુરાય હાજરી એની વાત છે. આ તમે જો કોઈ પણ બિલ્ડિંગ છે તો એના કોઈ પણ નકુચા નથી, ગ્રાઉન્ડમાં કોઈ વર્ક નથી, ક્યાંય પણ ગ્રાઉન્ડ વર્ક નથી, બધી જગ્યાએ ખાડા ખોદી નાખ્યા છે. કોઈ પણ પ્રકારનું કામ આ કરવામાં આવ્યું નથી. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં જ્યારે સૌથી પહેલું ખાતમુહૂર્ત કરવામાં ત્યારે જાહેરાતો કરવામાં આવે, મોટી મોટી એક એક પાનાની જાહેરાતો. ત્યારબાદ પાછું એને ડ્રો સિસ્ટમ કરવાની ત્યારે જાહેરાત કરવામાં આવે, લોક લોકાર્પણ કરવાનું ત્યારે જાહેરાત. પ્રજાના ટેક્સના નાણાં છે ને કઈ રીતે દુરુપયોગ કરે ને ભારતીય જનતા પાર્ટીથી શીખવાની જરૂર છે. સાથીઓ, જોવાની વાત એ છે કે લોકોને બે હજાર ઓગણીસ અને બે હજાર પચીસ હજી પણ એ લોકોએ પાંચ વર્ષનો કોન્ટ્રાક્ટ કરીને આપ્યો છે. એટલે પાંચ વર્ષના કોન્ટ્રાક્ટની અંદર એ લોકોએ ટોટલ થઈને પબ્લિકને આ જ આ જ આવાસ એ સામાન્ય જનતાએ જ્યારે હજારો રૂપિયા પોતાના અર્નેસ્ટ મની એટલે કે ડિપોઝિટ પેટે લેવામાં આવે છે, એ રકમનો પણ સરકાર પોતે ઉપયોગ કરે છે. અને અનેક વર્ષો રહ્યા પછી દસ દસ વર્ષે જો અગિયાર વર્ષે જો લોકોને ઘર મળવાના હોય, અગિયાર વર્ષે ઘર મળે તો એ ક્યાં ઝૂંપડું ત્યાં મકાનની વાત આવી, ક્યાં આ યોજનાની કોઈ સક્ષમતા આવી, ક્યાં આ યોજનાની કોઈ પરિપક્વતા આવી, ક્યાં જનતાને આ ઘર મળી શકવાના છે? બહુ જ ગંદી હાલતમાં અમે જોયું, બધી જગ્યાએ વિઝિટ મારીને જોયું છે. તમે જો સાથીઓ, આ છે ભારતીય જનતા પાર્ટીના વિકાસની, તેના કોન્ટ્રાક્ટરોની મિલીભગત અને તેના વહીવટદારોની. સૌ બધા ભેગા થઈને ભ્રષ્ટાચાર કરે છે. દસ દસ અગિયાર અગિયાર વર્ષ સુધી જનતાને ઘર ના મળે એવી કેવી વ્યવસ્થા ઊભી કરવામાં. કેટલા ગુનેગારો એને તાત્કાલિક બ્લેકલિસ્ટ તો ઠીક છે, જેલ ભેગા કરવા જોઈએ, કેમ કે આ જનતાના પૈસા જોડે ખિલવાડ છે. તમે જોઈ રહ્યા છો વિઝ્યુઅલ્સ મેં બધા બતાવ્યા તમને. ક્યાંય પણ નકુચાની વ્યવસ્થા નહીં, ક્યાંય પણ ડોર નથી બનાવેલા, ક્યાંય પણ કોઈ પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહીં, ઝીરો. ખાલી માત્ર કોન્ક્રીટ ઊભું કરીને બતાવવામાં આવ્યું છે કે કામ ચાલ્યું છે. જ્યારે એ લોકોએ બાવીસ કરોડનું કામ બતાવ્યું છે કે બાકી છે, તો બાવીસ કરોડની સામે એ લોકોએ લગભગ છવ્વીસ કરોડ જેટલું કામ કર્યું. તો છવ્વીસ કરોડના કામની અંદર એ લોકોએ કેટલું પ્રમાણ કર્યું છે? બીજું ત્રણ મહિનાથી આ કોન્ટ્રાક્ટ લેવામાં આવ્યો છે, છતાં પણ જો આજે પણ ત્રણ મહિના પછી પણ જો માત્ર ને માત્ર વીસ હાજરી પૂરાતી હોય, એનો મતલબ શું કહેવાય કે આ કેટલી ગોકળ ગાયે કામ ચાલ્યું છે. પૂરેપૂરો ભારતીય જનતા પાર્ટીનો, તેના વહીવટદારોનો, સત્તાધીશોનો, ટોટલ એડમિનિસ્ટ્રેટરનો, હાઉસિંગ પ્રોજેક્ટનો અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતનો બોલતો પુરાવો છે. સાથીઓ, હવે જાગવાની જરૂર છે. સમય પાકી ગયો છે, સમય આવ્યો છે હવે જડબાતોડ જવાબ આપવાનો. આ સીધે સીધો ભ્રષ્ટાચાર, જનતાના પૈસાને જે વેડફવાનો દેખાય છે, એનો એક પુરાવો મેં આપની સામે રજૂ કર્યો છે. અને અમે અવારનવાર આપની સામે જનતાને માટે, જનતાના પૈસાના ટેક્સને બચાવવા માટે અને જનતાની લાગણીને વાચા આપવા આપ સૌના માટે લડત લડતા રહીશું. જય હિન્દ, ભારત માતા કી જય.